ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે ગુરુવારના રોજ રાજ્યની મહાનગરપાલિકા અને નગરપાલિકાના વિકાસ કાર્યો માટે મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ચેક વિતરણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને નગરપાલિકાઓમાં ખાલી પડેલી જગ્યા ઉપર ભરતી કરવા રાજ્ય સ્તરે પસંદગી આયોગની રચના કરવા માટે લેખિત રજૂઆત કરી હોવાનું તેઓએ જણાવ્યું હતું. પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર દ્વારા મુખ્યમંત્રીને લેખિતમાં કરેલ રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલમાં ગુજરાતમાં ઘણી બધી નગરપાલિકાઓમાં ખૂબ જ જગ્યાઓ ખાલી પડેલ છે, જે ભરવા માટે એક સ્થળેથી ભરતી થાય તે હેતુથી નગરપાલિકા પસંદગી બોર્ડ આયોગની રચના કરવામાં આવે તો પારદર્શક ભરતી પ્રક્રિયા થઈ શકે અને સુઘડ રીતે નવીન કર્મચારીઓ નગરપાલિકા ખાતે આવી શકે અને નગરપાલિકાઓની કેડરની રચના થઈ શકે. જે હેતુથી ઉપરોક્ત રજૂઆત ધ્યાને લઈ ઘટતું કરવા તેઓએ મુખ્યમંત્રીને રજૂઆત સાથે વિનંતી કરી હોવાનું જણાવ્યું હતું.
ગુજરાતની ઘણી નગરપાલિકાઓમાં ખૂબ જ જગ્યાઓ ખાલી પડેલ છે, જે ભરવા માટે એક સ્થળેથી બીજી એક સ્થળેથી ભરતી થાય તે હેતુથી નગરપાલિકા પસંદગી બોર્ડની રચના કરવામાં આવી તો પારદર્શક રીતે આ ભરતી પ્રક્રિયા થાય અને સુદૃઢ નવીન કર્મચારીઓ નગરપાલિકા ખાતે આવી શકે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી છે.